Gundari-Kuchawada toll road highway બન્યો જીવલેણ, તંત્રની બેદરકારીથી અકસ્માતોની વણઝાર. બનાસકાંઠા જિલ્લાના ગુંદરી–કુચાવાડા ટોલરોડ હાઈવે પર તંત્રની બેદરકારીના કારણે હાઈવે જાણે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. હાઈવે પર બમ્પ તો મૂકવામાં આવ્યા છે, પરંતુ બમ્પ પર સફેદ પટ્ટા ન હોવાના કારણે વાહન ચાલકોને અંદાજ ન આવતા વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ગત રાત્રિના જ સમયે ગુંદરી પાંથાવાડા હાઈવે પર કન્યા વિદ્યાલય નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવા ટ્રકની પાછળ એક ટ્રેલર ધડાકાભેર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રેલરનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક પાંથાવાડા પોલીસને જાણ કરતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ભારે જહેમત બાદ ટ્રેલર ચાલકને કેબિનમાંથી બહાર કાઢીને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ડ્રાઈવરના શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઇજાઓ થતાં વધુ સારવાર અર્થે પાલનપુર ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ કન્યા વિદ્યાલય પાસે તાજેતરમાં જ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું. શાળા સંકુલને ધ્યાનમાં રાખી બે બમ્પ મૂકવામાં આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા બમ્પ પર જરૂરી સફેદ પટ્ટા લગાવવામાં આવ્યા નથી. પરિણામે રાત્રિના સમયે વાહન ચાલકોને બમ્પ નજરે ન પડતા અકસ્માતોની શક્યતા વધી રહી છે. ટોલ રોડ હોવા છતાં ગુંદરી–કુચાવાડા હાઈવે પર જરૂરી સુવિધાઓના અભાવને કારણે છાસવારે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હોવા છતાં તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં હોવાનું જણાઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગશે અને હાઈવે પર સલામતી માટે જરૂરી પગલાં લેશે.